હેલો, અરે ભલા આદમી, હું ઊંઘ્યા ને ઊંઘ્યા રહો છો, ઊંઘ્યા ને ઊંઘ્યા રહો છો, ખબર નહીં પડતી આ વાદળો કોને પાછળથી આવ્યો છે તાણે? અલે યાર, આવો તો એકાદું વાદળું જલી નેસું તો નાખો. મારે તો હમુદો સો જ વરસાદ નહીં પડ્યો, સો જ વરસાદ. ના ના યાર, મજાક કરું છું. તમે શું ભડકો છો? પેલા હોલા ભડકનની ગોળી ભડકો જ છો બસ તાણે. અરે ઘણો વરસાદ પડી ગયો છે. ઓ અરે વરસાદ પડે છે, વરસાદ પડે છે તો ઓહો, હું વાત કરું તો ને તાણે. અરે યાર, બે જણા તો તને નેત્રોમાં જ હોય છે, હજી હું પકડવા જ નહીં ગયો તાને. હું વાત કરો છો? હું કેવું છું, પેલી કિચન હું કર્યું? અલે યાર, બિયાર ને બધું નહીં લાવવાનું તાન પર મંજૂરી આપી કે ના આપી? આપી દીધી. હા, કશો વાંધો નહીં, વરસાદ તો થઈ ગયો, તમે તાર આપવા દો. ઓવા, એ બધી જવાબદારી મારી યાર, તમે કોઈ ચિંતા કરો છો તાણ? ઓવા ઓવા કીધું તો ખરું કે.
હા હા, હું પહોંચ્યો જ છું ઈકણ. હું સરપંચના ઘેર જ જાઉં છું ઈકણ.
હા રેડો.
આ રે હોય જ છે સરપંચ. લ્યો, હા બરાબર.
હું કહેતો હતા, શું થયું?
એક તો હા યાર, મારો રાડો રાડો ચાલુ હોય છે તો યાર આ વરસાદનું
એની રાડ્યો ચાલુ હોય તારા વળી. હા, અને વરસાદ તો આવવાનો જ છે કે.
હોભળો કે તમે શું કર્યું?
હા,
લાયા કે ના લાયા તમે?
હું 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 પણ કહેતો ખરો,
તમે તમે ભૂલી ગયા પાછા રે?
બધું ભૂલી ગયો યાર હું તો.
દર વખત લાવો છો ને તમે, દર વખત નહીં લાવતા
હા, ઓહો, પેલું બિયારની વાતો કરશે.
તાણ પાસે
અરે બિયારણ તો લાવીએ છે, તું કઈ ચિંતા કર, બેહવાન કર, બેહવાન કર.
બે હું નહીં. પેલા મારા બીજા બધા માણસો વાટ કે ઓમ લોહી પીવું છે એક તો મારું કઈ તાર ઠોન ઠોસ ઠોસ કર્યું તું મને યાર.
એ ગગા, વાત સાચી છે. હાલ જ એ વાત થઈ મારે સીધી સાહેબ અંગાજ વાત થઈ છે ને, તો કપાય મંગાઈ દીધા, હિરંડાએ મંગાઈ દીધા છે, બરોબર?
હા
અને પેલું શું કહેવાય, ગ્વારનું બીજા મંગાઈ દીધું છે, બરોબર?
બરાબર.
પણ આવતા થોડી વાર લાગશે.
સમ
અલે અહીંયા ગોરાપુર આવ્યું છે, ગોરાપુર તું જો તો કોઈ વરસાદ પડે છે, કોઈ વરસાદ પડ્યો છે. ઓહો, કોઈથી ગાડી આવે એવી જ નહીં.
સરપંચ સરપંચ તમે તો કાઠું કર્યું. મારે તો ઘેર જવું કે ગોમ વાળી વસ્તી મને પૂછ પૂછ કરતા કાકા બિયારણ આવ્યું કે ના આવ્યું, બિયારણ આવ્યું કે ના આવ્યું. હું તો
બિયાર ઈરાન તો ગગા આવી જશે, પણ હું છે નદીઓ સલકાઈ જાય છે. અમે બિયારણ આબુ કાઠું છે ગગા પાછું. એટલે હું કહું છું થોડા દાડા હમણાં વેતર બેતર વરાપવા દો, પછી કરીએ છે બધું.
હા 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 તે હું એમ નહીં કહેતો, કેટલો ટાઈમ લાગશે?
હો ના. હા, આ તો ટાઈમ નું કોઈ નક્કી નહીં. જો નદીઓ પાણી નેઠું ને બેસી જશે ને તો ફટ લઈને આવી જાય યાર.
હા
અને જો આ તો હું છે હજાર સન સલકારા મારે નદીઓ તો પાણી બોણી. હા, સાધન કેવી રીતના આવે?
એ વાત હાચી.
હા, એટલે તું ચિંતા ના કરતો, તો આવશે ને એવું જ હું જોઈન કરી નાખીએ પાછો. હું કીધું
મારે તો ઘેર જવાની પેલી એક તો ઉપાધિ છે, જવાબ કેટલા જવાનો મારા હાલવા યાર.
જવાબ ચાલો જ પણ ક્રિયા શું કરીએ?
આ વર્ષે ને વર્ષે આપણે કરીએ છીએ એટલે પણ મારે ઈવોને એ ખબર નહીં કે આયા ભાઈ સરપંચ ના હેઠળ છે એમ.
બરોબર છે યાર,
કારણ પછી કઈ રાય લાવું છે ને હું એ આલું જ પછી.
એ વાત સાચી છે.
ઓવે
હા, એ તો હું એસી સપ્લાય કરું તાને તમે આલવાના છો કે કિંગડમ છો આપવાના છો?
હા ઓવે હાર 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 હાલો, હું તને જઉં હો.
તાર પછી હા રે રાઈટ.
હાર હાર.
હા, થોડો વરસાદ તો ખાસો પડી ગયો લાગે છે. હું તો બે દાડાથી હેતમે નહીં આવ્યો. હા, પૂરા તો પલળ્યા હોય એવું નહીં લાગતું. મેન્યુ જાડું લાવ્યો છું હું તો, પણ તો બધા પૂરા પલળી ગયા ના. હું તો કશું પલળ્યું નહીં. મેન્યુ આઠસો રૂપિયાનું લાવ્યો છું. શું દુઃખ રાખ્યું છે? બેહો ખોય મારા પૂરા. જો વાંધો નહીં, અમે હેતરમાં પલો વાગે એવું થઈ ગયું છે. ના હોય તો કાલ ટ્રેક્ટર વાળાને કહી દઉં તો પલો મારી દે ને પછી ઈંડા સોંપવાની વાત છે. પણ ઈંડા ચોપા તો ચોપા છે પણ જંતી જોખમ પાઈને મેરા હતો. ઈંડોનું ફોને કરવો પડશે કે વિયાનનો? ના હોય તો જવા દે, ના ભેગ પાહન જવું તો વળી વાત કરતા વળી. ના હોય તો મને પેલા હેતમ જોઈ આવે કેટલો ખાડો કરું હું, કેટલો ભેજ ઉતર્યો તો પછી જંતી જોખમ પાહન જવું. જવા દે હેતમ પેલા તો.
હા, આ ડોશીને મારી વસીને ના પાડું છું કે તું આવા ટાઈમે ભજ્જો નહીં કર, એટલે ભજ્જો કરે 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 પણ પછી હંગાત હંગાત કરીએ કઈ નાખે છે. અમુક ભાઈ મારો તો શું છે, ઘર બા ઘેર પડવામાં હારું જીવ તો રતો નહીં પાછો, કેમ કે બેની જગ્યાએ એમ તો ચાર ખાઈ ગયો અને પાછી કરી પીધી કરી પીધી, ઓહો કોઈ કરી કાઢી છે, કોઈ કરી કાઢી છે, અને સોમાહું પાછું ટાઈમો ટાઈમ આવી જાય છે. અમુક શું કરવું? મારી વસી ડોહીને ના પાડી પાડીને થાશો. હા, અમુક શાંતિ થયું. કોઈ ભરર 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 બોલતું તું, તમે જોવો તો જિંદગીમાં કદી કરી ના ખવાય, કેમ કે કરી ના હંગાતી ખાતી ખાતી પણ કદી ગોટા ના ખવાય. મારા વર્ષાનું થાશી ગયા, ફેરા જ મારવાના. આ તો હેતરમાં છીએ તો બરોબર છે, નકર ઘેર હોય તો તો જવું ભાઈ આપણે તો કશું ખબર જ ના પડે.
હા સલમાન, તો દુનિયાનો તો ફોન થલું.
કેમ અમન ફોન નહીં વળ્યા? આ વરસાદ આવે છે, વાદળો છે, બધું ફોન છે અમન તો.
અરે અરે અથવાલી થઈ ગયું, અથવાલી ઉતારા લે.
હો
પેલા વરિયાળીનું બિયારણ લાવવા ખબર નહીં પડતી.
એટલે વરિયાળાનું બિયારણ કોઈ મને લખ્યા લેલું છે લ્યા?
ઉતારા છે ના લે પૈસા ડિપોઝિટ અડધી ભરી દીધી છે.
બલજી જોવો, આમાં એવું છે, અત્યારે ઘોડાપુર આવ્યું છે, નદીઓ નદીઓ સલકાઈ જાય છે, કોઈ જગ્યાથી સાધન આવે એવું નહીં. એટલે એવું છે વરિયાળીને બધું ખરું ને, હાલ બધું રોકણ થઈ ગયું છે યાર.
ના, મારા બાપા લેત પલું તું તો મારા પલો મારી લેતો પલી લીધા હાદુ ને
અરે વરસાદ આવ્યો છે, કાલ પલો મારી દીધું પેલું પેલું વાત કરશે. હવે ફોન મેલ કે ભૂઈ વાત કરશે.
એટલો મોઘો વળી લાયો તો ફોન.
અલે ફોન તો તો તને ખબર છે આઈફોન છે, તાન પછી કે ત્યો હોય આટલા માણસ દેખાય. અમે ઘડી ઘડી નહીં આડ્યું કે ફોન ને મારા વૈસા ખબર નહીં પડતી.
આ દર્પણ જેવું લાગે છે.
દર્પણ જેવો લાગે બલજી, પૈસા એવા દર્પણ જેવા ચાલ્યા છે. ઓવા પાછો હું કેવું છું બલજી, અમને ચાર દાડા આખી જો મંગાયો છે
જો આ થવાય એવું નહીં. મારી વાતો ભર, મારા આ હાદુ હેતર છે, ખાતર ભરેલું ભાદરેલું હેતર છે.
મને ખબર છે ભાતે મેલ્યું છે, એમાં પાછું તમે સોનિયું ખાતર ભર્યું છે કે નહીં ભર્યું મને ખબર છે.
તાન પછી પણ આ હાદી મારે મફલી વગોઈ જાય.
ઓય બેહીન બધું હું તારું એટલું કર્યું એકું એવું છું, સોનિયું ખાતર ભર્યું કે નહીં ભર્યું?
ભલી ભલી
ભર્યું છે ને, એમાં વળિયા બાઈ છે.
ના વલિયાલી નહીં લે, બિયારણમાં ગાઈ છે તારા પાન મફલી નું હું છે એમ જુઠ્ઠું બોલે છે.
તાન પછી મફીન બિયારણ મંગાઈ છે.
આ ઉતાળા હે ના અલગ તને.
અલ્યા ગોડા તાની મત મી તો વરિયાળીનો રોપ લખી દીધો છે.
અલે લે લોથો લોથો માલે મારે તો તારો કોઈ ભરોસો જ રાખવો નહીં.
ઓહો,
આ થેલી તો મારા પૈસા મારા ઉતાળા બધું મને ઘેર પોકાલી દેજે પાછું.
અલ્યા
કચ્ચું તારો thank જ કરવો નહીં મારે. આ થેલી તું અમે કોઈ દાડો ઠૂંઠ નહીં મારું તું તો મારા ઘેર તારો આવવા નહીં નમથી.
અલ્યા પણ ફી એવું લખાઈ ગયો છે મારા ત્યાં મૂર્ખા ખબર પડે નહીં પડતી?
અમે તું મારા અમે વાત જ બંધ કર.
આમાં કોને મૂર્ખાને સમજાવો છે ને? મારો વર્ષો એ વખત કે વરિયાળી બાબા છે, વરિયાળીનો રોપ લાવજો. મારો વર્ષો તમે હે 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 એ ફલજી, અલે એ પાછો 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 પાછો.
નહીં આપું મારા તારા બાન.
અરે આ તો ખરો ગમે જ કરતો તો યાર.
એવું હતું
તાને હું તું યાર રીસો ભરેલો છે. તું યાર જેમ પેલી ખાટી ઓબલી એમ ખટાશ પકડી પાડે છે ને એમ તું યાર ખટાશ પકડી પાડે છે.
સરપંચ વાતમાં જેવું થાય જો આ હાદું હેતલ બાદલેલ હેતલ કહેવાય. અને આવો આપે ભવ ભૂલે તાકો ભવ ભવ ભૂલે.
એ વાત સાચી છે. વડાય તો હું મજાક કરતો હતો. બિયાન બિયાન બધું લાવી દીધું ને. તું ચિંતા ના કર. આવા જા બેહન કર.
એટલે બિયાન લાવી દીધો.
પાછો તને વળી શિયાળી સમાચાર આલી દીધા.
હમાસર ભગવાન ને આલા વરસાદ આવ્યો ને.
અલે સમાચાર આલી દીધા અને પાછા હવે પેલો પેલો આ વળી લોહી પી ગયો. હું કે પોપટિયા બિયાન તો હાલશું.
હા,
સમય આ બાજુ છે, કાલ ઘોડાપુર આવ્યું છે, નદીઓમાં પાણી પાણી સલકાઈ ગયું છે.
એ ઘોડાપુર આવ્યું, હાથીપુર આવ્યું, અમારે જોવા નહીં, અમે તો પૈસા આલ્યા છે બિયારણના.
અરે આ ભલજી આ મૂર્ખાને સમજાવે કોણ અને પાછો
આમ જાગન તું પણ મારી વાત પર આવા આમ જાગન દલ્લમ પડતો ના પાતો ઠેકોનો નહીં પાતો.
હાલ બે હો, ઘોડાપુર આવ્યું હોય, હાથીપુર આવ્યું હોય પણ હા
પોપટ, નદીઓમાં પાણી વધારે સલકાઈ ગયું છે. હું કેવું છે ભલજી?
વાત સાચી છે.
હા, એમને સાધન આવા હોય કન બિયારણ લઈને તાને પછી.
ના આવતું
એટલે પોપટ એવું છે, બે ચાર દાડા પછી તું આવજે, બિયારણ આવીને લઈ જજે.
હા,
તું તાર કેટલું જોવા તારે?
અત્યારે
બાઠેલી એંડોની તાણ તાણી
હા, પાછલી આટલું બધું આવી દે.
આ તો
ચાર ચાર એંડા સોંપવાના છે.
અલ્યા મૂર્ખા પણ ઉતારો તો તેની એક જ આલ્યો છે ને બાર થેલી બિયારણ માગે છે પાછો.
એ ગુલમાલ ના થાય મો ગુલમાલ.
હા,
ઘણો છીપનો છે, ઘણો છીપનો.
હા, હેડ ને લઈ જજે સો થેલી પહેલી, સો થેલી પછી પાછી વચ્ચે ને તો આપે, બરોબર છે?
તને મને ખબર તો નહીં.
હળો બલજી અંગાત થાય તાને.
હા તા સાહેબ બલજી તને એવું કીધું આઈ લઈ જજે તું યા પાછો
હા વાંધો નહીં, એમ તો થયો ફાઇનલ થઈ ગયું.
ફાઇનલ. અને પાછા ફોન કરું તો જ લેવા આવજો પાછા બિયારણ.
હા, ને ફોન વગર ફોન વગર
શું કીધું? હા, ફોન વગર તો એમને સોચી આવશે બિયારણ.
ફોન તો તમે કરી રહ્યા હતા ને, કરતા જ નહીં ને.
અલ્યા કરી દે ફોન પાછો. મારે વેચવાનું છે કે નહીં વેચવાનું વાત કરશે મૂર્ખાઓ, ખબર જ નહીં પડતી. અને પછી હું મારા વર્ષા એક તો ઓમથી આવે છે, એક ઓમથી આવે છે અને એક ઓમથી આવે છે. મારા વર્ષાને કોઈ ખબર જ પડતી નહીં. આમ માતો ઉતારા અને આમ થાશો હોવાનો તો
પોપટ સરપંચ નો પે મને થોડો દગદગો લાવે છે.
હા, અરે આ સરપંચ એક ઉતારે છે, હું શેની ઠેલીઓની વાત કરી બહાર નીકળી ને એ એક ઉતારા પર વીસ વીસ ઠેલીઓ લાવે છે.
આપલા બહુ ઉતારો પે એનો તમારે
કાને પણ આપડે તો ગમનો છે એટલે કોઈ કહેવાય ના ના કહું બધું કાર્યવાહી થાય કાને.
આપણે થાય. પણ આ તો મુશ્કેલ એના ચીક્કો પેલા જ માલા
એ તો પણ તમને નહીં હાલતો, મને જ હાલે છે એક ઉતારા પર બાર બાર ઠેલીઓ.
તને બાર થેલી ગયા હતા.
તાણે
મારો આ તો ગોટાળા હોય તો કોમકાજ લાગે છે પોપટ.
બરાબર નું ગોટાળા મારું છે.
એક મારો વર્ષો ઓમથી આવે છે ને એક મારો વર્ષો ઓમથી આવે છે. ટાઈમે ખાવા દેતા નહીં. હું વાત કહું તો અમે શાંતિ શીખાતું છે.
અમુ વાંધો નહીં.
આમાં આને રખર રખર શીખર ના કરતા હોય તો ના હારું. આ છડજીઓ ને બરજીઓ થઈ જાય પાછી. સરપંચ હેડો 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 જલ્દી આવો.
પાછો આવી ગયો મારા વચ્ચે હરખી ખાવા તો દ્યો. અને પછી આ દોઢ મેલી લે, હાલ તો જોશ લે.
તે હું શું તમારું ખાવાનું પળી લીધું કોઈ પળી લીધું એમ કહો.
અને એક પૂરા તમે આવો છો, એક પૂરા પેલો આવે છે, એક પૂરા પેલો આવે છે, આમ બધાને મારા તો છો આટલા.
હું તો કોઈ એમને નહીં આવ્યો હારા કોમમાં. તમે આ બાજુ આવો. આ પેલા ભાને તાવ નહીં આવ્યો તે મને કે ઉતારો મારો જઈને આલ્યા કે તારો આલ્યા આવ્યો હોય તો.
હા
ઓહો લે લો જલ્દી હેડો હેડો.
મારા વચ્ચે પહેલું કહેતા હોય તો આમ પાછા આવશે તો વોટ્સઅપ કરવું પડશે મારા પાછું. ઉપર હાકા હાકા મને પેલા મોબાઈલ પાસે જવા દે.
હું લો
હા અરે અરે મોબાઈલ શું લે? અલે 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 મોબાઈલ હવે ખાટલા મેલી ગયો છે, મોબાઈલ જો છો તાને?
હું છું સરપંચ. એ તો તમને ખબર તમે ગુજો ગુજો જુઓ તમારો.
અલે નહીં ગુજોમાં યાર, કોઈ જ મેલ્યો છે મોબાઈલ મી.
આ હોય ચેકલી બેકલી જ નહીં પહેરે કઈ ચેકલી બંધ કરજો. હા કઈ જાઓ બંધ. હા હા
અલે મોબાઈલ કાકા શું લે?
પછી નહીં તમે અમને તમે જો કુંડી મુંડી તોડી નાખ્યો હોય ચાલે.
હા અલે કોઈ નહીં નમ્યો. મોની ખાઈને સીધો આવ્યો, ખાટલા મેલી ખાવા જો છું સીધો, એટલી વાત થઈ છે.
પછી મોય બોય જોઈ આવો પછી મેલ્યો હોય તો પછી તમે
નહીં મોય મેલ્યો યાર, મને પાક્કું ખબર છે, કોઈ જ પડ્યો તો મોબાઈલ.
તમે હોયથી તો જાય છો કાને પણ એમ કેવું છું કોઈ આવી તું હોય કાન
હા લ્યા, પેલો પોપટીયો ને તોતરીયો બે જણા આયા હતા મારા વર્ષા. એક બિયાન હાલ લ્યા હાલ બિયાન. મારા વર્ષા ગગા મોન ના મોન, પણ આ પોપટીયો એ તો પેલો તોતરીયો મારો મોબાઈલ થઈ ગયા હો.
એવું
ઓવા હું એવું તું એમ કરજે, તું બોલા વાઈન વાઈન છે તું, હું હાલ આવું છું જઈને. એટલે તું ના આવું છે મારા ગાતી.
તમારા અંગાથી આવું પણ એ તો નહીં કહેતો બીજું કોઈ નહીં આવ્યું કોઈ કણો એના બે જણા.
અલે આબુ તો પછી મારા મોબાઈલ જોશે મારો, બીજું કોઈ નહીં આવ્યું, એ બે જણા જ આયા છે. મારો વસે પેલો તોતરીયો તો મને લાગે છે અડ્યો જશે, ચાલો પોપટીયો અડ્યો છે.
પણ યાર એમ નહીં, એ તો એમને નાખવાનું નહીં અસુબાનું પેલું પૂછવાનું પછી પાછા ને મારા પૈસા ના લીધો હોય તમે જો પાડી ગાલ્યો હોય તો પછી
અરે અહીંયા લાખ રૂપિયાનો મોબાઈલ છે, હું વાત કરશી ગગા, આઈફોન છે આઈફોન, બે કેમેરા વાળો છે, બે કેમેરા.
એ તો ફોન તો મેં જ. અરે સરપંચ હું તમને પેલું મોડી કહેવાના આવ્યો એમ નહીં કહેતો હું એમ કહું છું તમે હું આવ્યો તમને કહેવાય એક તો ફોન હોય તો એમ કહેતો તો પણ તમે તો બે કેમેરા ત્રણ કેમેરા કહેવા મારા કોનના પડદા તોડી નાખ્યા તમે એક તો.
તાને વાત સાચી છે કાકા, ફોન એવો છે યાર લાખ રૂપિયાનો. તો મારી વાતો પછી એ હાલ ગુદા મેલ લે, હેડ છે પેલા યોન પાસે જવું પડશે, યોન પાસે જઈને પછી વાત છે.
કોનું કરશો કહેશો લે સરપંચ મને મને શું ફેર ફેર કરો ને તમારા ગાડી યાર.
અહીં બેવાલ બેવાલ કરતો હેડ છે.
વાહ જીજે વાહ જીજે વાહ.